નમસ્કાર દર્શક મિત્રો, ક્ષત્રિય આંદોલનની શરૂઆતથી જે ચહેરો સંઘર્ષ કરતો રહ્યો છે, અવાજ ઉઠાવતો રહ્યો છે, ક્યાંક ને ક્યાંક અત્યારે પણ અવાજ ઉઠાવી રહ્યો છે, પછી એ સંકલન સમિતિનો વિરોધ હોય, રૂપાલાનો વિરોધ હોય કે સમગ્ર રાજ્યમાં KshatriyaSamaj વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી રૂપાલાએ જે કરી હતી એનો વિરોધ હોય, તેમાં એક ચહેરો, એક અવાજ PadminiBaVala જે Rajkot માંથી ઉઠાવી રહ્યા છે, તેમને ક્યાંક ને ક્યાંક દરકિનાર કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય આંદોલનનો ક્યાંક ને ક્યાંક અંત દેખાઈ રહ્યો છે. જે ટિકિટ કાપવાની વાતો કરવામાં આવી હતી તે ટિકિટ અંતે કપાઈ નથી અને ParshottamRupala ભારતીય જનતા પાર્ટીમાંથી હાલ પરેશ ધાનાણી સામે ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ત્યારે PadminiBaVala પાસે આપણે જાણવા આવ્યા છીએ કે ક્ષત્રિય આંદોલનની શરૂઆત કેવી રીતે થઈ છે, અત્યારે એમનો કેવો વિરોધ છે, અથવા તો આ આ સમગ્ર માળખું કેવી રીતે રચાયું, કેવી રીતે એનો અંત આવ્યો, હવે આગળ શું થશે એમની પાસેથી જ આપણે જાણીશું. સૌથી પહેલા તો પદ્મિનીબા, તમે અમારી સાથે જોડાયા, અમારું અમે તમારું સ્વાગત કરીએ છીએ.
જી જી
પદ્મિનીબા, તમે અમને એ જણાવો કે આ ક્ષત્રિય આંદોલનની શરૂઆત કેવી રહી, કેવી રીતે રહી હતી, આપ કેવી રીતે ક્યારથી જોડાયા હતા આંદોલન?
જી આજે હું પોતે ખુદ મેં બીજેપી પાર્ટીનો કેસ પહેર્યો હતો ચાર મહિના પહેલા. હું ત્યાં એમાં જોડાયેલી જ હતી અને ત્યાં રૂપાલાભાઈને હું મેં પ્રચાર પણ બહુ સરસ કરેલો હતો, એક ભૂખ્યા પેટે જેમ મેં અનશન કર્યું એવી રીતના જ. પછી થોડાક ટાઈમમાં અમારે બ્રેક લેવામાં આવ્યો કે ભાઈ અત્યારે આપણે બંધ રાખીએ છીએ. ત્યાં એ ટાઈમમાં રૂપાલાભાઈ આવી રીતના બોલી ગયા અને પછી મને રાજપૂત ક્ષત્રિય સમાજમાંથી મેસેજ આવવા માંડ્યા કે પદ્મિનીબા આવી રીતના રૂપાલાભાઈ બોલ્યા છે. એટલે અમે મેં નિરખીને બે થી ચાર વખત વિડીયો સાંભળ્યો તો મેં કીધું આ તો તદ્દન ખોટું કહેવાય, અને અમે એનો વિરોધ ચાલુ કર્યો ચાલુ કર્યો ધીમે ધીમે અમે જે વિરોધ અમારો વધતો ગયો એટલે ધીમે ધીમે અમારો KshatriyaSamaj જોડાતો ગયો. એમાં દસ બહેનો, અમદાવાદના બે પાંચ બહેનો પણ આવેલા છે કે એમને પણ શરૂઆત કરેલી હતી. પછી આપણે જામનગરમાં જયદીપભાઈ ઝાલા, જે ગીતાબા છે, હા જે ગીતાબા પરમાર, પ્રજ્ઞાબા ઝાલા છે, જાગૃતિબા છે અને પ્લસ જયદીપસિંહ ઝાલા છે, એમ ઘણા ભાઈઓનો વિરોધ પણ ધીમે ધીમે વધતો ગયો.
કયા બહેનો, જેમ કે ગીતાબા પરમાર, પ્રજ્ઞાબા ઝાલા,
સંકલન સમિતિ ક્યાંથી આવી ગઈ છે એ અમને ખબર નથી. અને સંકલન સમિતિને આપ કચ્છમાં ક્યાંક જઈને ગામડામાં કે સિટીમાં પૂછો કે આપ લોકોએ કોઈ દિવસ આનું નામ સાંભળ્યું હતું? Rajkot માં પણ કોઈએ નહોતું સાંભળ્યું, મેં પણ ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું, ઠીક છે. પણ જ્યારે અમે સંકલન સમિતિના ટચમાં આવ્યા તો રમજુભા બાપુનું જે મેં સ્ટેટમેન્ટ જોયું કે ભાઈ આપ લોકોને શું સત્તા માટે માથે બેસ, આપને જ સત્તા રાખવાની છે, ત્યારે મને થોડીક લાઇટ થઈ કે ક્યાંક ને ક્યાંક આ વર્ગ તો ટિકિટ માટે લડવા આવી રહ્યો છે. ત્યારે મને થોડોક એ લોકોનો વિરોધ ત્યારથી જ હતો કે આ બેનો દીકરીઓનું સ્વાભિમાની લડત આ લોકો નહીં લડે. કેમ કે રમજુભાઈનું સ્ટેટસ આજ પણ હશે, જો એ લોકો ડિલીટ ન મારી દે તો આપ લોકો સર્ચ મારજો કે રમજુભા બાપુ એવું કહી રહ્યા છે કે જિંદગી આખી આપ લોકોને જ સત્તા રાખવી છે, તો એનો મિનિંગ શું થયો? સત્તા અને બેનો દીકરીઓના સ્વાભિમાની લડતથી એને શું સત્તાને નાને શું લેવા દેવા? એટલે સ્વાભિમાની લડત ક્યાંક ને ક્યાંક અત્યારે હું જોઈ રહ્યું છું તો બેનો દીકરીઓને હાથો બનાવી ગયા આ લોકો જેવા આગેવાનો. શરમ આવી જોઈએ કે આજે જી
એટલે તમે એવું માનો છો કે ક્ષત્રિય સંકલન સમિતિ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને હાથો બનાવી ચૂકી છે, આ તમારું સ્ટેટમેન્ટ છે?
જી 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 તો હું પણ કહી શકું કે કોંગ્રેસ પૂતો આજે એ લોકો કાલ સવારે ભાજપૂતો અમારા કાસ્ટના જે પણ ભાઈઓ બહેનો જે ભાજપમાં છે,
આ ભાજપ તો ભાવનગર શહેરના જે યુવરાજ જયવીરરાજસિંહ છે એમણે આ નામ આપ્યું છે કે
જી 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 હા, ચોક્કસ ચોક્કસપણે. પણ એ એ તો બધું ઠીક છે, પણ આપણે જો એ લોકોને રાજકારણમાં પણ આપણે કહેતા હોય છે કે તમે ભાજપૂતો, તો અત્યારે રાજકારણમાં કોંગ્રેસ પૂતો થઈ ગયા ને. રાજકારણ બેનું દીકરીઓના લડાઈમાં શું કામ આવી ગયું અને શું કામ કોંગ્રેસ જ, તો કોંગ્રેસ પૂતો આ લોકો પહેલેથી હતા એવું મને લાગે છે. જી
પણ બેન, જે રીતે રણનીતિ બનાવી છે ક્ષત્રિય સંકલન સમિતિએ કે હવે ટિકિટ નથી કપાણી તો એક ધર્મરથ કાઢીને ગામે ગામ પ્રચાર કરવામાં આવશે, કોંગ્રેસમાં મતદાન કરાવીને ભાજપને, કારણ કે દુશ્મનનો દુશ્મન દુશ્મનનો દુશ્મન આપણો મિત્ર, એવી એક રણનીતિ બનાવે, તો એમાં ખોટું શું છે?
જી જી
ક્ષત્રિય સંકલન સમિતિમાં આપને શું ખોટું લાગે છે?
જો ખોટું એ છે કે ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી ટોટલી પબ્લિક મોદી સાહેબના વખાણ કરી રહી હતી અત્યાર સુધી, તો ક્યાંક ને ક્યાંક આ વિરોધ આ લોકો એવો બધો દર્શાવી નાખ્યો છે. અને હું એવી વ્યક્તિ છું કે મને કોઈથી કઈ મતલબ નથી, જે સત્ય હશે એની સાથે હું રહીશ. તો ક્યાંક ને ક્યાંક આપણે આપણા સ્વાભિમાની લડત માટે થઈને ગરીબોના પેટ માથે આપણે પાટા મારવા જઈ રહ્યા છીએ કે જે આજે કોંગ્રેસ પચાસ વર્ષ રાજ કર્યું હતું તો ગરીબનું કોઈ એક ઝૂંપડામાંથી મકાન નતું થયું. એ આજે મોદી સાહેબને હું મસ્કા નથી મારી રહી, પણ કામ કર્યા છે હું બોલી રહી છું કે આજે ગરીબ વર્ગ મકાન વાળું થયું છે, બરાબર.
ચાર લાખથી વધુ મકાનો ગુજરાતમાં બનાવ્યા
આ જે આયુષ્યમાન કાર્ડ છે કે જે ક્યાંક ને ક્યાંક બધાને ઉપયોગ આવી રહ્યું છે, તો એવા કામો બેનો દીકરીઓ માટે, અને મને બેનો દીકરીઓ માટે એટલું બધું માન છે એટલે જ હું એક બીજેપી પાર્ટી મેં જોઈન કરી હતી. અને એવું પણ અત્યારે નથી કે હું બીજેપી પાર્ટીમાં છું, હું અત્યારે કોઈ રાજકારણમાં નથી, હું અત્યારે એક સામાજિક છું.
એટલે આપે બીજી બીજેપી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે આ આ આંદોલન થયા પછી.
જી જી હા, ચોક્કસ. જી હા, ચોક્કસ. હું નથી અત્યારે. અને આ લોકો એવી અફવાઓ અને આક્ષેપો લગાડી રહ્યા છે, જે પણ દૂધનું દૂધ ને પાણીનું પાણી કાલ સવારે થઈ જશે, પણ જે પેટમાંથી પાટા મારી અને આપણે આપણું સ્વાભિમાનની જીત કરીએ ને તો એ પણ ખોટું છે. અને અત્યારે કોંગ્રેસ જીતશે અથવા તો ભાજપ જીતશે, અમારા બેનો દીકરીઓની સ્વાભિમાનની લડત ક્યાંય દેખાઈ નથી રહી અને રૂપાલાભાઈ પણ સાઈડમાં રહી ગયા છે, એ આખી દુનિયા જોઈ રહી હશે. જી
જે રીતે રાજ શેખાવતે પણ બીજેપીમાં હતા, આ ઘટના થયા પછી એમણે પણ રાજીનામું આપ્યું છે, એ એમને આપ કેવી રીતે જુઓ છો?
જી હા, ચોક્કસ. રાજશેખરભાઈએ તો જે કર્યું છે એ બરાબર જ કર્યું છે કે એને પણ બેનો દીકરીઓના સ્વાભિમાન માટે પોતે રાજીનામું આપી દીધું છે, તો એ રાઈટ જ છે એની જગ્યાએ. અને લડત પણ એમની સારી જ હોય છે હંમેશા, એમની છે, મહિપાલભાઈની છે, યુવરાજભાઈ છે, બરાબર છે. તો એ લોકોને આ લોકો સાઈડ લાઈન જ હંમેશા કરે છે. સંકલન સમિતિનું એવું છે કે અમે કહીએ એમ કરો, અમે જેમ કહીએ એમ કરો તો ઠીક છે, આપણે કરવાનું જ હોય, પણ અમુક મારો તો પર્સનલ મારી એવું છે કે બધુંય તમે કયો એમ ન કરી શકીએ, કે ક્યાંક ને ક્યાંક તમે આખા સમાજને ગેરમાર્ગે દોરી જાઓ છો. અને આજે ઘોડો સારો ન હોય તો ગધેડાને વોટ ન અપાય.
આજે એ બધાને સમજવું પડે કે ઘોડો સારો ન હોય તો ગધેડાને વોટ ન અપાય.
અચ્છા, એટલે તમારું કે મતલબ એ કે બીજેપી ના કોઈ ઉમેદવાર સારો નથી તો કોંગ્રેસને મત ના આપવો જોઈએ.
હા, બસ ચોખ્ખી વાત છે ને. આજે પપ્પુભાઈએ શું કર્યું?
તો તો
આજે પપ્પુભાઈએ, આજે રાજીવ ગાંધી જે બોલી ગયા, બફાટ કરી ગયા, આજે ઉમેશભાઈ જે બોલી ગયા, તો એનો વિરોધ સંકલન સમિતિ શું કામ નથી કરતી? તમે કોંગ્રેસ પૂતો છો, તમે લોકો કોંગ્રેસ પૂતો છો, હું એમ કઉ છું.
તો પછી ઓપ્શન શું બેન? જેમ કે બીજેપીએ ટિકિટ કાપી નથી અને ParshottamRupala જ મેદાને છે, તો હવે ઓપ્શન શું છે, રસ્તો શું?
જી જી
આ
ઓપ્શન તો જો હવે જ્યારથી રૂપાલાભાઈનું ફોર્મ ભરાઈ ગયું હતું, ફોર્મ ભરાઈ ગયું હતું, બરાબર છે, ત્યારથી અમે તો માની જ લીધું હતું કે હવે આ ફોર્મ પાછું ખેંચાશે નહીં.
માફ કરી દીધા છે
તો આપણે કાયદા કાનૂન પ્રમાણે કઈ ફોર્મ આપણે એને ન ભરવાની ઓલી નથી કરી શકતા, પણ ત્યારે ને ત્યારે કંઈક કર્યું હોત, કંઈક રસ્તો લીધો હોત, આપણે કઈ એવી ગેરરીતિ નથી અપનાવી, કાયદો હાથમાં નતો લેવો, પણ લાખ પબ્લિકે પણ વિરોધ કર્યો તો રૂપાલાભાઈ ક્યાંક ને ક્યાંક સમજીને પોતાનું ફોર્મ પાછું ખેંચી તો શકત જ, એવી મને આશા હતી. અને હવે તો એક આંદોલન પૂરું જ થઈ ગયું કહેવાય. હવે આંદોલન નથી, હવે કોઈ લડાઈ પણ નથી બેનો દીકરીઓની. હવે તો આ રાજકારણીઓ આવી ગયા છે, હવે કોંગ્રેસ પૂતો થઈ ગયા અને ભાજપ પૂતો થઈ ગયા.
તમે.